ગૂગલ પેમેન્ટ કરતા નહીં ફાવે ને તો રોકડ પણ ચાલશે, પણ સંબંધો સાચવતા નહીં ફાવે ને તો રોકડ રકમ પણ નહીં ચાલે. સાયકોલોજી પ્રમાણે જેની આંખમાં વારંવાર આંસુ આવી જાય છે તે ખૂબ જ પ્રામાણિક અને સ્વચ્છ દિલના હોય છે. વિચારેલું કદી થતું નથી, ગમતું હોય તે મળતું નથી, મળે છે તે ગમતું નથી અને ગમતું મળે એ ટકતું નથી. બસ એનું નામ જિંદગી. બદલાવ એટલો પણ ના લાવો કે તમને ગમતું વ્યક્તિ પણ તમને પોતાનું દુઃખ ના કહી શકે. સારા સંબંધ ટકાવવા આટલું જ કહેજો તમારા અંગતને, ક્યારેક હું કહી ના શકું તો તું સમજી જજે, ક્યારેક હું સમજી ના શકું તો તું કહી દેજે. હૃદય શરીરમાં ભલે ને લેફ્ટ સાઈડ હોય, પરંતુ તેના નિર્ણય હંમેશા રાઈટ હોય છે. ક્યારેક મજબૂત હાથોથી પકડેલી આંગળીઓ પણ છૂટી જાય છે, કારણ કે સંબંધો તાકાતથી નહીં, દિલથી નિભાવવા પડે છે.